આખું જીવન કદાચ ભગવાનને યાદ ન કરી શક્યો હોય ને, એવો જીવ છેલ્લી ઘડીએ આમ વીજળીનો એક ચમકારો થાય ને, એક ક્ષણ જેટલો સમય લાગ્યો. ઘોર અંધકાર છે જીવનમાં માયાનો. આટલા વર્ષોથી આપણે અંધકાર જ ભેગો કર્યો છે, પણ આટલા વર્ષોનો જે અજ્ઞાનરૂપી અંધકાર છે એને દૂર કરવા માટે ફરી આટલા વર્ષો પ્રકાશની જરૂર ન પડે. એક ખાલી વીજળીનો ચમકારો થાય અને નાનો અમથો એવો પ્રકાશ આવે જીવનમાં, એટલે આટલા વર્ષોનું અંધારું એક ક્ષણમાં દૂર થઈ જાય. આવા ભક્તિનો એક ક્ષણ માટે પણ છેલ્લે કોઈ દીવો પ્રજ્વાલિત કરી લે, શ્રી કૃષ્ણ શરણ, એને જન્મ મરણની આ બંધનયુક્ત યાત્રામાંથી મુક્તિ મળી જાય.
વીજળીને ચમકારે મોતીડા પરોવો પાનબાઈ, અચાનક અંધારા થાશે જી. વીજળીને ચમકારે મોતીડા પરોવો પાનબાઈ, અચાનક અંધારા થશે. જોતે રે જોતામાં દિવસો વયા રે જાશે, જોતે રે જોતામાં દિવસો વયા રે જાશે, 21,640. વીજળીને ચમકારે મોતીડા પરોવો પાનબાઈ, અચાનક અંધારા થશે.
જાણ્યા રે જેવી વાતો અજાણ છે પાનબાઈ, અધુરિયાને નવ કહેવાય રે. ઓ જાણ્યા રે જેવી આ તો અજાણ છે પાનબાઈ, અધુરિયાને નવ કહેવાય છે. ગુપ્ત રાસનો ખેલ છે અટપટો પાનબાઈ, ગુપ્ત રાસનો ખેલ છે અટપટો પાનબાઈ, આટી મેલો તો સમજાય રે. ઓ વીજળીને ચમકારે મોતીડા પૂરો
પાનબાઈ.
અંતરનો અભિમાન.
રહીમન ધાગા પ્રેમ કા મત તોડો ચટકાય, તૂટે સે ફિર ના જુડે, જુડે ગાંઠ પડ જાય. રહીમન ધાગા પ્રેમ કા મત તોડો ચટકાય, તૂટે સે ફિર ના જુડે, જુડે ગાંઠ પડ જાય. બેનો પેલું શિયાળામાં સ્વેટર ગૂંથે છે ને બાળકો માટે, એમાં એક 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 ધાગો આમ સોય અને દોરાનો પરવતા પરવતા એકની અંદર બીજો ધાગો પરવતા જાય ને આમ કરતા કરતા પોતાના લાલા માટે સ્વેટર ગૂંથી લે. આ માયાનું જગત આખું આ વસ્ત્ર જેવું છે સાહેબ.
આ બધા સંબંધો છે ને, એના બધા ધાગા એકબીજા સાથે ગૂંથાયેલા છે. અને સ્વેટરમાં શું થાય, માતાઓ બહેનો જાણે છે કે એક ધાગો જો ખેંચાઈ જાય ને તો પછી એકની સાથે જોડાયેલો બીજો, બીજાની સાથે ત્રીજો, આમ કરતા કરતા સંબંધો બધા ઉલઝી જાય છે, બધા ખુલ્લા પડી જાય છે. એટલે જ્યાં સુધી આ સંસારના સંબંધો જોડાયેલા છે ને, એમાંથી સુખ મળે છે ને, ત્યાં સુધી બધું સારું લાગે છે. પણ જેવો એકવાર ધાગો તૂટી ગયો, મનમાં કઈ રાગદ્વેષ આવ્યો, મનમાં થોડી પણ ખટાશ આવી જાય ને, એક સંબંધનો ધાગો તૂટે અને પછી તમે એને ગાંઠ લગાવો તો જોડવાનો પ્રયત્ન કરો તો જોડાય, પણ એમાં ગાંઠ સદા માટે રહી જશે. એટલે જીવનમાં સંબંધો બધા પાસે રાખો, બધા સાથે રાખો. સંબંધો રાખવા દોષ નથી, પણ સંબંધોની માયા મનમાં રાખવી દોષ છે. સંબંધો બધા સાથે રાખો, પણ સંબંધોમાં સુખ અને દુઃખની જે અપેક્ષાઓ રાખવી એ ખોટું છે. કારણ કે જેની તમે વધારે અપેક્ષા રાખશો ને જે વ્યક્તિની સંબંધમાં, એ જ માણસ દુઃખી વધારે કરશે. ગઈકાલે આપણે પ્રહલાદજીની સુંદર ભક્તિનો સંબંધ કેવલ પરમાત્મા સાથે જોડાયેલો.